સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. તમામ લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ સ્માર્ટ મીટરનો જે વિરોધ છે તે યથાવત છે. તેવામાં સ્માર્ટ મીટરને લઈને સુભાનપુરા હાઉસિંગ બોર્ડ દ્વારા જે રહીશો દ્વારા MGVCLને તાળા મારવામાં આવ્યા છે અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સુભાનપુરા વિસ્તારમાં આવેલા હાઈટેન્શન રોડ ઉપર રહેતા લોકો સ્થાનિક વીજ કચેરીએ પહોંચ્યા, જૂના મીટર પાછા આપવાની માંગ દોહરાવી. સ્માર્ટ વીજ મીટરથી આક્રોશિત લોકોએ વીજ કચેરી તાળાબંધી કરી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરનાર મહિલા જણાવે છે કે તકલીફ પડી રહી છે, જેમાં ઘરનું બિલ ભરીએ એટલે અમારે અહીંયા આવવું પડ્યું છે. અમારે જૂના મીટર જ જોઈએ છે. જોકે વીજ કંપની દ્વારા નવા સ્માર્ટ મીટર નાખવા અંગેની કામગીરી પર રોક લગાવવામાં આવી છે. Vadodara ના લોકસભા અને વિધાનસભાની ચૂંટણીના મતદાન બાદ સ્માર્ટ વીજ મીટરના મુદ્દો ભારે ચર્ચામાં છે. સ્માર્ટ વીજ મીટરને લઈ અનેક સમસ્યાઓથી ત્રસ્ત લોકોએ અનેક વખત વીજ કચેરીએ જઈને હલ્લાબોલ કર્યો છે. ત્યારથી જ લઈને આજ દિન સુધી આ કામગીરી ચાલુ જ છે. Vadodara ના સુભાનપુરા વિસ્તારમાં આવેલ વીજ કંપનીની કચેરીએ જૂના મીટર પાછા આપવાની માંગ સાથે લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. તાળાબંધી કરી જે વિરોધ નોંધાવ્યો છે, જેમાં અગ્રણી પિંકલ રામી જણાવે છે કે Vadodara માં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે તે મુખ્યમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને હાઉસિંગ મકાનો છે. આ જગ્યાએ માલેતુજારો સાંસદ અને ધારાસભ્યોને ત્યાં મીટર ન લાગ્યા, પરંતુ ગરીબોને ત્યાં લાગે છે. અમારી સ્પષ્ટ માંગ છે કે તમે મીટર લગાડવાની કામગીરી બંધ કરી છે. જ્યાં સ્માર્ટ મીટર મૂકવામાં આવ્યા છે ત્યાં જૂના ડિજિટલ મીટર મૂકો. જો અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરશું, તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
कि हमारे को ना ये मीटर पुराना ही चाहिए और नए बदल दो। हमसे आता ही नहीं है वो रिचार्ज करना भी, हम इतने पढ़े लिखे नहीं है कि जो हम बदल सके। और हम दूसरे किससे करवाएंगे? रोज रोज कोई नहीं करने वाला चार्ज। और कितना मीटर पैसा आ रहा है, कहाँ से भरेंगे? आज 15,000 कमाने का होता है ना, उसमें 7,000 भरने का, कहाँ से भरेंगे हम? तो कहाँ से खिलाएंगे, क्या करेंगे?
મારા મોબાઈલ માટે પૈસા જોઈએ તો એક જણું હોય તો એ કેવી રીતે પૂરું કરી શકે?
तो खिलाएंगे हाँ, हमें काम करीने करिए, रसोड़ा में काम करवा जाइए हमें।
પછી
आज आप कहाँ पे आए हो
एम ये जीबी में, सुभानपुरा जीबी।
किस तरह का विरोध किया आपने?
मीटर के लिए, मीटर हमारा पुराना चाहिए।
તાળા માર દિયા.
आज कैसे विरोध किया आपने?
हमारा ये हमने ताला लगाया इधर और हमारे पुराने मीटर चाहिए, नए बदल दिए। स्मार्ट मीटर हमको आता ही नहीं है कुछ, हम समझते नहीं है।
क्या नाम है आपका?
મોટા મોટા પૈસા વાળા જાઓ, ગરીબ લોકોની હાય ખાય એના કરતા મોટા મોટા બંગલામાં જાઓ તો ખબર પડે.
माया अग्रवाल।
અહીં તમને બધા કરે 7 મીટર અમને આવડતું ના હોય, અમની પાસે ફોન જ ના હોય તો અમને કઈથી આવશે ભરવા? બે તારે કમાન, એક જણ કમાનાર હોય, 10 જણ ખાનાર હોય, આ બિલ ભરે કે છોકરાઓની ફી ભરે, છોકરાઓને ખવડાવે, છોકરાના પેટમાંથી કાઢવું પડે છે. આજ લોકોની હાય ખાશે, નહીં આવું થાય.